આપણા ગુજરાતમાં ભ્રષ્ટાચાર કેવી માજા મૂકે છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે, કારણ કે અધિકારીઓને ખબર છે આ મંત્રીઓ હવે આપણું કંઈ બગાડી શકતા નથી, આપણું કંઈ બગડશે નહીં તેવું માનનાર ગુજરાતના એક સિનિયર અધિકારી મનોજ લોખંડેને નિવૃત્તિના 2 વર્ષ પહેલા ભૂપેન્દ્ર પટેલે વિદાય કરી દીધા. આ manoj lokhande કેવી રીતના પોતાનો કારોબાર ચલાવતા હતા તેની વિગતે વાત કરવી છે.
શું આપને વરિષ્ઠ પત્રકાર Prashant Dayal અને તુષાર બસિયા સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ 4 જુલાઈ 2024 અને ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને Prashant દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર 97248 17437 પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. જ્યારે જ્યારે શાસક નબળો પડે ત્યારે વહીવટી તંત્ર એટલે કે વહીવટી અધિકારીઓ શાસન ઉપર હાવી થવાનો પ્રયત્ન કરે છે, હાવી થાય છે અને ભ્રષ્ટાચાર માજા મૂકે છે. આવા જ એક અધિકારી હતા જેમનું નામ છે મનોજ સીતારામ લોખંડે. તેઓ સહકાર વિભાગના વર્ગ 1ના અધિકારીઓ હતા. તેમની સામે અનેક આરોપો લાગ્યા, પણ તેઓ સરકારના ખાસ હતા, સહકારી આગેવાનોના ખાસ હતા, રાજનેતાઓ સાથે સીધો સંપર્ક ધરાવતા હતા. આ મનોજ સીતારામ લોખંડે સામે અનેક ફરિયાદો આવતી હતી, પણ છતાં સરકાર અત્યાર સુધી સાંભળતી નહોતી. ભૂપેન્દ્ર પટેલે જ્યારે આ કેસ હાથમાં લીધો ત્યારે અંદાજ આવ્યો કે આ લોખંડે તો લોખંડને પણ પીગળાવી દે એટલો મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, અને એટલે જ એમને નિવૃત્તિના 2 વર્ષ પહેલા ફરજિયાત નિવૃત્ત બનાવી દેવામાં આવ્યા. આ સમાચાર અમે નવજીવન ન્યૂઝમાં આપ્યા ત્યાર પછી ઘણા બધા લોકોએ અમને ફોન કરીને કહ્યું કે હા, અમે પણ આ મનોજ લોખંડેનો ભોગ બનેલા લોકો છીએ. અને અમને ફોન કરનાર કોઈ સામાન્ય માણસો નહોતા, મોટા મોટા રાજનેતાઓ હતા. આવી જ ઘટનાઓ આજે તમારી સામે મૂકવી છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સેક્રેટરીની એપોઇન્ટમેન્ટ કરવાની હતી, કારણ કે અમરેલી માર્કેટ યાર્ડને એક સારા સેક્રેટરીની જરૂર હતી. માર્કેટિંગ યાર્ડ એક સેક્રેટરીની પસંદગી કરે છે, પરંતુ ગુજરાત સરકારના સહકારી વિભાગની મંજૂરી અનિવાર્ય હતી, એટલે ફાઇલ ગાંધીનગર પહોંચે છે, એટલે કે manoj lokhande પાસે પહોંચે છે. manoj lokhande આ ફાઇલ ઉપર સહી કરવાના પૂરા 85,000 રૂપિયા લે છે. આવું અમને અમરેલી માર્કેટિંગ યાર્ડના અધિકારીએ કહ્યું. 85,000 ચૂકવાયા પછી જ સહી લેવામાં આવી, એટલે કે સહી તેમણે કરી. ઘટના એવી છે કે તેઓ ત્યારે મહેસાણા હતા. નક્કી થયું કે પૈસા મળી જશે, એટલે રાત્રે ને રાત્રે ગાંધીનગરમાં ઓર્ડર તૈયાર થાય છે. એક કર્મચારી સાહેબ મહેસાણા હતા માટે ફાઇલ લઈને મહેસાણા જાય છે અને રાત્રે જ મહેસાણામાં manoj lokhande સેક્રેટરીની એપોઇન્ટમેન્ટ ઉપર સહી કરે છે 85,000 રૂપિયા લઈને. આ કોઈને જાણવું હોય તો અમરેલી માર્કેટિંગ યાર્ડના અધિકારીઓને પૂછી શકે છે. આવો જ બીજો પ્રશ્ન આવ્યો. અમરેલી માર્કેટિંગ યાર્ડનું વિસ્તરણ કરવા માંગતી હતી. આ અમરેલી માર્કેટિંગ યાર્ડ છે એ ભારતના શ્રેષ્ઠ માર્કેટિંગ યાર્ડ પૈકીનું એક યાર્ડ છે, એટલી બધી સગવડો છે. એક 40 વીઘા જમીન તેઓ ખરીદવા માંગતા હતા, પૈસા પણ માર્કેટિંગ યાર્ડના હતા, પણ સહકાર વિભાગની મંજૂરી જરૂરી હોય છે, એટલે ફાઇલ ફરી પહોંચે છે મનોજ લોખંડેના ટેબલ ઉપર. મનોજ લોખંડેના ટેબલ ઉપર ફાઇલ પહોંચે છે અને 4 મહિના ફાઇલ ત્યાં જ પડી રહે છે, કારણ કે સાહેબનો વ્યવહાર થયો નહોતો. અમરેલીના ધારાસભ્યો, અમરેલીના માર્કેટિંગ યાર્ડના અધિકારીઓ, પદાધિકારીઓ પહોંચે છે jagdish vishwakarma પાસે. jagdish vishwakarma પાસે સહકાર વિભાગનો હવાલો છે. jagdish vishwakarma પાસે અધિકારીઓ અને પદાધિકારીઓ જગદીશ વિશ્વકર્માનો સંપર્ક કરે છે, તેમને રૂબરૂમાં મળે છે. આ ધારાસભ્યની હાજરીમાં jagdish vishwakarma મનોજ લોખંડેને ફોન કરે છે અને સૂચના આપે છે કે અમરેલી માર્કેટિંગ યાર્ડનું જે વિસ્તરણ કરવાનું છે તેની જમીન ખરીદીની ફાઇલને મંજૂરી આપવામાં આવે. આમાં સરકારે એક પણ પૈસો આપવાનો નહોતો, પૈસા અમરેલી માર્કેટિંગ યાર્ડ આપી રહ્યું હતું. જે અધિકારીઓ મંત્રી પાસે ગયા હતા તે રાજી થતા થતા મનોજ લોખંડેની ઓફિસમાં પહોંચે છે, કારણ કે મંત્રીનો ફોન હતો. પણ લોખંડે સાહેબનો સ્ટાફ જવાબ આપે છે કે તમે મંત્રીનો ફોન કરાવો કે મુખ્યમંત્રીનો ફોન કરાવો, અમારો વ્યવહાર તો કરવો પડશે, વ્યવહાર નહીં થાય તો ફાઇલ મંજૂર નહીં થાય. ફરી આ ટોળું jagdish vishwakarma પાસે પહોંચે છે અને ત્યાંથી જે જવાબ મળ્યો તેની જાણકારી આપે છે. સહકાર મંત્રી ચોંકી જાય છે કે પોતાના ફોન પછી પણ એક અધિકારી પૈસાની માગણી કરે છે. પછી કડક ભાષામાં ઠપકો આપવામાં આવે છે. આખરે આ ફાઇલને મંજૂરી મળે છે. પણ આવી અનેક ઘટનાઓ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે પહોંચી અને આખરે નિર્ણય લેવાયો કે આ અધિકારીને ફરજિયાત નિવૃત્ત કરી દેવામાં આવે. આવા અનેક અધિકારીઓ ગુજરાતમાં છે કે જેમને ફરજિયાત નિવૃત્ત કરવા પડે તેવું છે અને હવે ભૂપેન્દ્ર પટેલની સરકાર તે દિશામાં કામ કરી રહી છે. તમારી પાસે પણ Manoj Lokhande અંગેનો કોઈ અનુભવ હોય તો અમને ચોક્કસ મોકલી આપો. અમે લોકોની સામે આ લોખંડેનો અસલી ચહેરો મૂકીશું. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી લખજો, કહેજો. અત્યારે મને અને મારા સાથી કલ્પેશને રજા આપો, તે પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.